ગઈ સાલે આમાં મરચી હતી, મરચી મારે 3 લાખની વીઘે થઈ હતી.
વીઘે થઈ.
તે પછી મગફળી વાવી તો મગફળી પણ બહુ ઉત્પાદન સારું થયું. પછી હવે જીરું વાવ્યું છે.
સારું થયું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Shailesh jalu અને khedut Mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. આજે આપણે જે સાહેબ પાસે ફરી વિડીયો બનાવી છે, કેમ કે જે જીરું જોવા મળ્યું છે આપણે કે અત્યારે મોઘરે આવવાની તૈયારી થઈ ગઈ છે. જેમ કે જીરાની ઉંમર નથી પણ જીરાની જે વૃદ્ધિ છે તો ખાસ એમાં નરવાઈ જોવા મળે છે. એટલે આપણે એટલા માટેથી વિડીયો બનાવી છે કે સાહેબે આમાં કઈ રીતે માવજત કરી છે. તો સાહેબ રામ રામ.
રામ રામ.
તો આપણા ખેડૂત મિત્રોને કહો કે કઈ તારીખનું આપણે વાવેતર કરેલ છે?
આમાં તો પહેલાં તો મારે 39 મગફળી હતી.
39.
39 મગફળી વહેલી નીકળી ગઈ હતી, એટલે મગફળી બહુ સારી થઈ.
બરાબર.
8 વીઘામાં 4 લાખની મગફળી થઈ.
હા, એટલે આમ એના મણિકા ટૂંકમાં ખાંડી
1500ના ભાવની વીઘી હતી, 40 મણ વીઘે થઈ.
40 મણ, એટલે બે ખાંડી મગફળીનું ઉત્પાદન આમાં થઈ ચૂક્યું છે અને પછી જીરાનું વાવેતર કર્યું.
હા, આમાં થઈ ગયું. પછી મહિનો દોઢ મહિનો પડી રહી જમીન, પછી મારી દીધું રોટાવેટર.
હા,
રોટાવેટર મારીને તપવા દીધી અઠવાડિયું. પછી થોડો તડકા મોડા પડ્યા ને એટલે પછી જીરું વાવ્યું. હવે પાયામાં મેં છે ને એક તારા,
એક તારા
ક્લોરો, ગંધક, સલ્ફર, એનપી અને સલ્ફર ફાડા આવે ખાતર ઈ અને એડીનો ખોળ, આટલું પાયામાં વાવેલું ખેતર પાલો કરીને બધું.
પાલવ કરીને તો
પહેલાં દવા છે ને પંપમાં મિશ્રણ કરી ખોળમાં પલાળી દેવાનું, પછી ખોળ ભેગું ગંધક ફેરવી દેવાનું, એના ભેગું સલ્ફર ફેરવી દેવાનું, પછી એ બધું મિક્સ કરીને પછી ખાતરમાં ફેરવી દેવાનું, ખાતરમાં પછી ઓયણી ભેગું વાવી દેવાનું.
વાવી દેવા.
એટલે પાયાનો મૂળનો રોગ ન આવે આમાં.
તો એ ખાસ વસ્તુ આપણે જોવા મળે છે. સાહેબે બહુ મહત્વની વસ્તુ કરી જે આપણે અમારા ડિસ્ટ્રિક્ટમાં એવું કાંઈ કરતા નથી. અને સાહેબ તમારું જે ગામનું નામ કયો?
મારું નામ, અમારો ગોંડલ તાલુકો, આંબરડી ગામ, મારું નામ ભુવા જયંતિલાલ નાગજીભાઈ. ગઈ સાલે આમાં મરચી હતી, મરચી મારે 3 લાખની વીઘે થઈ હતી.
વીકે થઈ.
તે પછી મગફળી વાવી તો મગફળી પણ બહુ ઉત્પાદન સારું થયું. પછી હવે જીરું વાવ્યું છે, અત્યારે જીરું તો સારું છે.
સારું થયું. હા, જીરું ફર્સ્ટ ક્લાસ, એક નંબર.
અને આમાં
અહીંયા જે હું 60 કિલોમીટરથી દૂર આવ્યા તો મેં આવું ક્યાંય જીરું નથી જોયું. જેમ કે આપણે ત્યાં અમારે ઝાડ ઉપલેટામાં જીરાનું વાવેતર પુષ્કળ છે, પણ આટલું વૃદ્ધિવાળું જીરું ને આટલું નરવાય, ઉંમર નાની, એટલે કે 11-11નું સાહેબ કે વાવેતર છે.
ઉંમર નાની,
તો અત્યારે આપણે કેટલી 18-19 તારીખ થઈ ને, તો હજી આપણે આને 2 મહિના પૂરા નથી થયા, 40 દિવસનું 45 દિવસનું જીરુંની ટાઈમ થવા આવ્યો છે.
હા 11 11, હા,
તો હવે તમે આટલા દિવસમાં પાણી કેટલા પાયા?
પાણી 3 જ પાયા અમે.
પહેલાં મેં ઉના મગફળી કાઢી લીધી હતી ને પછી 15-20 દી અમે એકવાર ઓરવી નાખ્યું હતું.
હા, બરાબર.
ઓરવી નાખ્યું હતું, સમજ્યા? ઓરવીને પછી ખડ ઉગવા દીધું હતું, પછી રોટાવેટર રાખીને ખડ મરી ગયું.
હા,
પછી પાછું વાવી અને એક પાણ કાઢી અને હાથમે દી પાછો દવા મારી દીધી ખડની, બરાબર.
બરાબર. હા, હા
એટલે ખડ ઉગી ગયું, બળી ગયું. બાસાલીને ગોલ પાસે આવે એટલે પછી ઉગવા ન દે, એટલે નિંદામણી ન થયું મારે આમાં.
હા, બરાબર. કાંઈ નથી. હા, તો ટૂંકમાં ઉગાડવામાં કેટલા પાણી જોઈએ હતા?
ઉગાડવામાં એક પાણ કાઢ્યું હતું, દવા મારીને પછી બીજું પાણ કાઢ્યું તો ઉગી
ઉગી ગયું હતું. બે પાણીમાં ઉગી ગયું.
ગયું.
બે પાણી પાયા ઉગ્યા પછી આપણે કેટલા પાણી પાયા છે?
ઉગ્યા પછી હજી તો એક પાણ કાઢ્યું મેં.
હજી એક જ?
હા, ઓલા બે પાણ પેલા અને તે પછી એક, ત્રણ પાણ હજી થયા આ જીરાને.
તો બહુ એક. હા, તો 3 પાણી જ પાયા છે. તો અમે તો અત્યાર સુધીમાં અમારા જીરામાં 5 પાણી પાઈ દીધા છે.
પણ આનો મૂળ ફાયદો શું થાય, આપણે જે ઓરવેલું હતું ને જમીનમાં એ ભેજ ન મૂકવા દે.
ભેજ ન મૂકે. બરાબર છે. ના, એ વાત મુદ્દાની છે તમારી. અને ઓરવાથી ઘણો બધો ફાયદો જોવા મળે. અને તો હવે તો આ એક પાણી પીશે ને, તો 4 પાણીમાં આપણું જીરું
હવે એક પાણ કાઢવું. જો આ વરસાદ ન થાય તો એક પાણ કાઢવું, વરસાદ થાય તો કાઢવું.
નથી,
આમાં નથી કોઈ પ્રકારનો સુકારો, નથી કોઈ પ્રકારનો રોગ, નથી કોઈ
કોઈ જાતનો રોગ નથી. અને દવા તમે કેટલા રાઉન્ડ કાઢ્યા?
દવા ચાર રાઉન્ડ કાઢી નાખ્યો.
હા, તો એમાં અંદાજે જે તમને યાદ છે?
દવામાં અંદાજે મોનોકોટો, સ્ટાર અને સાયપરપ્રોફેનો એ મારો મેઇન દવાનો અને ઓલું જે મેં દ્રાવણ મરચીમાં કીધું ને એ મરચીનું દ્રાવણ ભેગું નાખ્યું.
હા, એટલે એ દ્રાવણ આ ફરી આ વિડીયોમાં તમે કયો, કેમ કે આ ખેડૂત ભાઈઓ નવા હોય તો એને ખબર ના હોય.
આ એ બાજરાનો લોટ ઉનાળામાં દળી નાખવાનો, પછી છાશ એમાં ભેળવી દેવાની અને એને પલાળી દેવાનું. બે મહિના પલટ્યા પછી જ્યારે દવાના રાઉન્ડ આવે એટલે એને ગાળી ગાળી અને પંપે એક એક ડબલું નાખવાનું, એક એક ડબલું.
તો ખૂબ સરસ. અને તમે જોવો છો કે 3 પાણીમાં જીરું ક્યાં આવ્યું છે, પણ આપણે જે ઓરવવાનો ફાયદો એક જોવા મળ્યો છે. પછી એક આ દ્રાવણ અને જે સાહેબે પાયાના ખાતર વિશે વાત કરી હતી એ ફરીથી આપણા ખેડૂત મિત્રોને વ્યવસ્થિત કયો કે ઘણાને ન સમજાણું હોય.
પાયામાં તમારે જ્યારે જીરું વાવવું હોય ત્યારે એક તારા પ્રવાહી આવે છે, એક તારા ક્લોરો અને સલ્ફર અને ગંધક, 5 તારા આવે ને એ પંપમાં નાખી, પહેલાં એક તારાને ક્લોરો પંપમાં નાખી અને એડીના ખોળમાં પલાળી દેવાનું, નકરી દવા થોડુંક પાણી નાખીને, બરાબર, એટલે પંપ ફૂટી જાય પલટે.
સલ્ફર, ગંધક, ન પલાર દેવાનું. બરાબર. હા હા
અને પછી પલાળ્યા પછી એમાં ગંધક ભેળવી દેવાનું, એટલે પાણી શોષી લે, પછી સલ્ફર ભેળવી દેવાનું.
હા હા.
પછી એ જ આખું મિશ્રણ થયા પછી ખાતરમાં એનપી જે વાવતા હોય એનપી ડીએપી સલ્ફર ફાડા આવે સલ્ફર એ નાખી દેવાનું,
એનપીકે ડીએપી જી વાવતા હોય, હા હા, એમાં નાખી દેવાનું. તો ખૂબ એ મૂળનો રોગ ના આવે એમ.
એટલે મૂળનો રોગ ન આવે.
બરાબર છે. અને આમાં કે સુકારો જોવા નથી મળતો, થીપ્સ નહીં, તો આટલી બધી નરવાઈ છે. તો તમે હાલમાં કાંઈ હમણાંનો કયો રાઉન્ડ મારેલો?
હમણાં તો આ સાયપર પ્રોફેનો મોનો અને સલ્ફર
સલ્ફર. બરાબર છે. તો એમ 45.
એમ 45.
બરાબર છે. તો ખૂબ સરસ. અને આપણે 4 પાણીમાં તો આ જીરું પાકી હોત જાય. અને જમીન આછી છે મિત્રો, કાળી જમીન નથી કે આપણે કાળી જમીન હોય તો આપણે એમ કે ભેજ રોકે, તો આમાં તો મને આછી જમીન જોવા મળે છે, તો છતાંય જીરામાં જે આગળ પાણી ઓરવેલું હતું એનો ભેજ સાહેબ કે જાતો નથી, જેથી કરીને જીરામાં પાણીની હાવ ઓછી જરૂરિયાત પડી છે.
હમ.
તો વાત બરાબર મુદ્દાની છે તમારી, આ ખૂબ આપને જાણવા જેવી વાત સાહેબે આપને કીધું છે. તો આ રીતે આપણે પણ ખેતી કરતા શીખી, કંઈક જાણી. અને તમને વિડીયો ખાસ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરવો અને બધા ખેડૂત મિત્રોને શેર કરવો. અને જે ફેસબુકમાં વિડીયો જોવે છે એના માટે એક ભલામણ છે કે આપણે ફેસબુક પેજને બંધ કરી દેવું છે, ફેસબુકમાં વિડીયો પહોંચાતા નથી. તો જે ફેસબુકમાં વિડીયો જોવે છે તે આપણે khedut Mitra ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આ યુટ્યુબમાં બધાય જોડાઈ જવા બધાને વિનંતી છે. વિડીયો લાંબો ન થાય એટલે વિડીયોને અહીં વિરામ આપી છે. નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.
હે.